તારીખ 14 મેના રોજ જામનગર જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી. તકેદારીના ભાગરૂપે જામનગર જિલ્લાના એપીએમસી તેમજ ખેડૂતોએ ખેત જણસોનો જથ્થો સલામત સ્થળે રાખવા જરૂરી. આઈએમડી અમદાવાદના વેધર ફોરકાસ્ટ બુલેટિનની સૂચના મુજબ તારીખ 14 મે 2024ના રોજ જામનગર જિલ્લામાં કમોસમી વરસાદ પડવાની સંભાવના. જામનગર જિલ્લાના ખેડૂતોએ શાકભાજી તેમજ બાગાયતી પાકોને ઉતારી લેવા તથા તૈયાર ખેત પેદાશો, ઘાસચારો સલામત સ્થળે રાખવા અને એપીએમસી ખરીદ કેન્દ્ર તેમજ અન્ય ગોડાઉનો ખાતે ખેત જણસોના જથ્થાને સલામત સ્થળે રાખવા અને નુકસાન ન થાય તે રીતે રાખવા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ જામનગર દ્વારા તકેદારીના ભાગરૂપે યોગ્ય પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટ બાય તેજુભા એસ જાડેજા સાથે યાસીન માકડિયા.